સતગુરુ મહારાજની જય.
સત્ય સનાતન
ધર્મની જય.
આજે એક ભાણ સાહેબની વાણી છે
અરે
અને એ મનને સમજાવે છે.
હા હા.
આજે લીલાયત સંપ્રદાયમાં પણ કે મન સમજાવે તે નર મોટા, જે મનને સમજાવી શકે એ જ મહાન વ્યક્તિ હોય.
હમ મોટા, હા બરોબર,
તો આપણું મન સમજીએ તો સુખ અને શાંતિ અને એ મોક્ષને પણ પામી શકે.
પામી શકે તો
મન સમજે તો, ન કે મન તમને મારે ખવડાવે, મન તમને સુખ અપાવે, દુઃખ અપાવે, અને સારા વિચાર હોય તો સારું થાય તમારું ને તમારું, અને મોડા વિચાર હોય તમારું ને તમારું મોડું.
હા
મન સુખી કરે, મન દુખી કરે.
વાહ ભાઈ વાહ.
આ મનનો ભાવ છે. મન આપણું બંદર સમાન છે, વાંદરા જેવું છે. મન મીન સમાન પણ કહે છે, મન હરણા સમાન પણ કહેવામાં આવે છે.
અરે અરે હા
મન ચંચળ છે, આમથી આમ ને આમથી આમ ભાગતું નાસ્તું ફરે છે.
હમ
પણ જો કોઈ સદગુરુ માલમી મળી જાય તો એ મનને તમે ઠેકાણે લાવી શકે એવું છે.
મળે, ઓહો, અરે અરે
તો આના માટે સદગુરુની જરૂર પડે.
હમ
તો એક ભાન સાહેબની વાણી એવી છે કે મન તું રામ ભજી લે રાણા, તારે ગુણ ગોવિંદના ગાણા.
ગાણા, વાહ ભાઈ
આ ખોટી માયાની ખબર પડી નહીં, કળ વિનાના કુટાણા.
વાહ ભાઈ વાહ.
અને આ જૂઠી માયાથી ઝઘડો બાંધ્યો અને બળ કરીને બંધાણા.
ઓહો, ઓહ
મન તું રામ ભજી લે રાણા.
રાણા.
મારું નામ અંબારામ છે. આમાં રામ સમાયેલો છે,
અરે હા હા,
આમાં રામ સમાયેલો છે, પણ રામને ઓળખો આ આ દેહ ઉપર કમિયા આંગળી મૂકો તો નામ ફરી જાય.
સમય. હમ
એ રામના નામની વાત છે. ઈ ઈને એનું ભજન કરવાની વાત. તારે ગુણ ગોવિંદના ગાણા. કે આ ખોટી માયાની ખબર પડી નહીં. આ જગતની અંદર બધી દેખાય એ માયા છે. તમે શું જોવો છો?
વાહ ભાઈ વાહ. હા હા,
માયા સિવાય કોઈ આ નરી આંખે દેખાતું નથી.
નથી. અરે અરે
આ જગતની અંદર દેખાય બધી માયા છે.
માયા છે.
એ તમારી ભ્રાંતિ છે, એ તમારી ભ્રમણા છે કે હું આ જોવું એ સાચું.
અરે અરે
આ ખોટી માયાની ખબર પડી નહીં, તળ વિનાના કુટાણા. તળ એટલે બુદ્ધિ.
બુદ્ધિ નથી વાપરી તમે. આ દેખાય માયા છે. એ સારા વિચારો તમે ગ્રહણ જ નથી કર્યા, કોઈ સંતનું તમે સાનિધ્ય નથી લીધું, તો સારા વિચાર ક્યાંથી મળે તમને? એક વિચાર તમને સારો તમારું સારું કરી શકે એવું છે. પણ આપણે સારા વિચારના માધ્યમમાં નથી, એ આપણે આપણા કર્મ કપાણા નથી. તો આપણી કર્મની ગતિ જાય થાય એવા કાર્યો અત્યારથી ચાલુ કરી દો
અરે હમ બરોબર
કે અમુક સમય જતા તમને સદગુરુનો ભેટો થાય, પાંચ પચીસ જન્મે તમે આમાં સુધારો થાય, તમારી ગતિ કરો આગળ.
થાય, બરોબર. અરે
તો આ કળ વિનાના કુટાણા, કળ એટલે બુદ્ધિ, બુદ્ધિ સબુદ્ધિ, મેઘા બુદ્ધિ અને સદબુદ્ધિ.
કોટાણા. હા હા. અરે
તો સદબુદ્ધિ તમારું સારું કરે, મેઘા બુદ્ધિ અભિમાન કરે, કબુદ્ધિ તમારું ખરાબ કરે.
વાહ ભાઈ, ખરાબ કરે. વાહ ભાઈ વાહ.
તો આ કળ વિનાના કુટાણા કે જૂઠી માયાથી ઝઘડો બાંધ્યો.
બાંધ્યો. અરે
આ જૂઠી માયામાં આપણે હલવાણા છીએ.
હલવાણા.
આ સુધી મારો શેઠો છે, આ મારો શેઠો છે, આ મારું ઘર, મારા તારામાં કપાણા તેમે ભાઈ એકબીજા ઝઘડામાં કોર્ટે છેડ્યા, દવાખાનામાં પડ્યા.
હા હા હા. અરે અરે. હા હા.
બળ વિનાના કુટાણા, જૂઠી માયાથી ઝઘડો બાંધ્યો અને બળ કર્યું હતું એટલું, પણ બળ હાલ્યું
હા. નહીં, બળ કીધું ને બંધાણા. વાહ ભાઈ વાહ.
કે કુડિયા તારે કામ નહીં આવે, કુડિયા તારે કામ નહીં આવે, ભેળા નહીં આવે નાણા.
ઓહ. નાણા
કુડિયા તારે કામ નહીં આવે, ભેળા નહીં આવે નાણા, અને હરામની માયા હાલી જાય છે
કામ નહીં આવે. વાહ ભાઈ વાહ.
અને રહેશે દામ દટાણા.
ઓહો.
કુડિયા એટલે કોણ? આજે આ ભાણ સાહેબે ભજન ઉપાડ્યું છે એ જીવમુખી વ્યક્તિ માટે લીધું છે. આપણી વાણીના ચાર, આપણે વાણીમાં જે મુખી ભજનો ગાય છે બધાય, જીવમુખી છે, મનમુખી છે, માયામુખી છે અને ગુરુ પણ મુખી.
હમ. ગુરુમુખી. હમ.
તો આ જીવમુખી જીવને સમજાવવા માટે આજે તમને આ મનને વ્રત કરવા માટે આ ભજન ભાણ સાહેબે આપેલું છે. તો કુડિયા એટલે આપણા સગા સંબંધી વાલા કુટુંબીજનો એ કુડિયા છે.
કુરિયા
આ તમારા કામમાં નહીં આવે.
નહીં આવે.
તમારે ભવપાર કરવો હોય તો આ કુડિયા તમને કોઈ ઉપયોગી નહીં થાય.
હમ હમ.
એ તો સ્વાર્થી છે.
નહીં થાય. હા હા.
સગા સંબંધી બધા સ્વાર્થી છે. એનો સ્વાર્થ હશે ત્યાં લગી જ પડખે ઉભા છે, પછી નહીં હોય. કુડિયા તારે કામ નહીં આવે ભેળા. અરે તમે રેડું ફીકું ગમે છે, ઘર બાર કર્યા પટારામાં પડ્યા છે, ઘરાણા કાંઠા પડ્યા છે, પણ એ તમારે કામમાં આવશે. કોઈ મોક્ષ ગતિ અપાવે, હાલો પચીસ કરોડ પચીસ કરોડ સો કરોડ રૂપિયા આપી દો મોક્ષ અપાવે એને,
નહીં.
નો અપાવી શકે, પૈસાથી કઈ થતું નથી. તમારા ભજન એ જ તમને મોક્ષ તરફ લઈ જાય છે. અને ગુરુનું શરણ, ગુરુ શરણ તમારું સારું છે, ગુરુ નામ તમારું પ્યારું છે, મન માન થજી સમજી લેતા ભવથી તારણ હારું.
હમ
આ ગુરુની વાત, ગુરુથી વિશેષ કઈ છે નહીં. તો એ સંચી માયા ભેળી કરી નીચે ભર્યા નાણા. સંચી માયા, પૈસો જિંદગી આખી રળી રળીને ભેગું જ કર્યું, ખૂબ ભેગું કર્યું. સંચી માયા ભેગી કરીને નીચે ભર્યા નાણા, મુવા પછી તો ફણીધર થઈ અને રહેશે તાપર રાફ રૂધા રૂધાણા. ત્યાં તમારો રાફડો થઈને રહેવું પડે, તમારો જીવ પડ્યો રહે.
હમ
મરતી વેળાએ તમારી જે કઈ ગતિ છે ને, આજે મનની તમારી પોતાની આશા, એ આશા જ તમારું જીવન આજે ઓલા ગુણે વયું જાય, તમારો જીવ બીજી જગ્યાએ પડી જાય, તમારો આશા અહીંયા તમારો વાસ.
હમ આશા અહીંયા વાસે.
તો સંચી માયા ભેળી કરી નીચે ભર્યા નાણા અને મુવા પછી તો ફણીધર થઈ અને તાપરે રાફ રૂધાણા. ત્યાં તમારે નાગ દેવતા થઈ અને તમારે અહીંયા એનું રક્ષણ કરવા માટે આવવું પડે. આ મોળા મોળી ગતિ કહેવાય, જે સર્પ ગતિ યોની છે ને, આવ નીચી ગતિ કહેવાય.
અરે અરે
તો
અરે અરે
બદલાઈ નાખો, તમારું આપી દો. તમારું અહીંયા.
અરે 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 હાલવા દો. અરે અરે
કે સો સો વર્ષ રહ્યો સિંધુમાં, ભીતર નહીં ભીંજાણા. આ જલનું તે કઈ જોરનો આયલું પહેલા નહીં એ પાણા, મન તું રામ ભજી લે રાણા, તારે ગુણ ગોવિંદના ગાણા.
અરે અરે
આ દેહ સિંધુ રૂપી દરિયો છે, આમાં સો સો વરા રહ્યો, સો સો વર્ષ રહ્યો સિંધુમાં. આ કાળ, આ કાળમીન પથ્થર જેવું તમારું આજે દિલ છે, આજે એ ભીતર નહીં ભીંજાણા.
અરે
અને જળનું તે કઈ જોર ન હાયલું પહેલા નહીં એ પાણા. આ પથ્થર કાળમીન પથ્થર જેવું હૃદય પહેલું જ નહીં. કોઈ હો વરા કાઢી નાખે આમાં ને આમાં, પણ આમાં કોઈ વિચાર ન કર્યો કે હું શા માટે આવ્યો છું, આ મારા જીવનનો, આમાં મનુષ્ય અવતારનો ઉદ્દેશ્ય શું છે, ઉદ્દેશ્યની ખબર ન પડી. આ તમે જોવો છો, બધું જોવો છો ને, આપણા જેવું કોઈને દેહ છે? કઈ નો કહેતા, કઈથી એમનેથી કઈ થાય એવું નથી, આપણેથી બધું થાય એવું. અરે મોક્ષ પણ મળી શકે એવું.
તો કે રાવણ સરીખા રહ્યા નહીં અને ઇન્દ્ર જેવા અલ્પાણા. રાવણ સરીખા રહ્યા નહીં ને ઇન્દ્ર જેવા અલ્પાણા, જરાસંધ જેવા મારા જાતા રહ્યા,
વાહ.
જરાસંધ જેવા જાતા રહ્યા ને કૌરવ ખૂબ કુટાણા, મન તુ રામ ભજી લે રાણા.
વાહ.
તો કઈ ઘડીક મેં ગઈ
ગૌરવ કુટા.
આ કૌરવ ખૂબ કુટાણા,
ખૂબ કુટા.
આ ના જરાસંધ રાવણ સરીખા રહ્યા નહીં. આજે રાવણને તો હોનાની લંકા હતી પેલા, આપણી પાસે એક તોલું હોનું નથી પૂરું સરખું. એની પાસે હોનાના ગઢ હતા, લંકા હતી, એટલો બધો સંપત્તિ વાળો હતો, છતાં એને આ આ જગત છોડીને જવું પડ્યું છે. અને જરાસંધ જેવો કોઈ બળ વાળો માણસ નતો, ભીમ જેવો એને તે ભીમે તે આ તો ઓલાએ તે કપટ કરી પછી મર્યો છે, અને કે એ મરે એવું હતું નહીં, એટલો બળ વાળો જરાસંધ હતો, છતાંય બળે હાલ્યું નથી આ જગતની અંદર અને જવું પડ્યું છે. અને ઇન્દ્ર જેવું તો સિંહાસન કે રાજ કોઈને સત્તા હોય નહીં, છતાંય એ આ ગૌતમ ઋષિના આશ્રમે એને કબૂજી ઉપડી હતી. ઇન્દ્ર જેવા અલ્પાણા અને કૌરવ ખૂબ કુટાણા, ઓહો ભયો પોતાનું કાસળ નીકળી ગયું પેલા. તો કે અસંખ્ય તો અવતાર ધર્યા. આપણે કેટલા વરા કેટલા વખત અવતાર ધર્યો હોય છે માણામાં? અસંખ્ય. માણામાં આવી જાય છે, જનાવરોમાં આવી જાય છે, પણ અસંખ્ય અવતાર ધર્યા ને ભવો ભવ ભટકાણા. અસંખ્ય તો અવતાર ધર્યા ને ભવો ભવ ભટકાણા, જરા મરણનું જરા મરણ તો જીતું નહીં ને લોભ નો ગયો લુવાણા. આ જરા મરણ, આજે જન્મ અને મરણ નું તમે કોઈ એનો વિચાર જ ન કર્યો. અને આ લોભ તમારા આયા પછી તમારા આજે લોભ વૃત્તિ છે ને વધુ. આપણા બધામાં છ રીપુ છે, એમાં બધાયનો બાપ લોભ છે ભાઈ. પાપ કરાવતો હોય તો લોભ, ભલે કામ, ક્રોધ, લોભ, મોહ આ બધું હોય, પણ લોભ છે ને એ મોટો છે અંધા કરતા. તો લોભ હોય એટલે લોભ બધું તમને વેર વિખેર કરી નાખે. તો છેલ્લે ભાણ સાહેબે એક કડી બોલ્યા છે, જય મારી કડી.
ગુરુજી મોર્યાન કારો છે ત્યાં.
ના ના પળી ના પળી ફરી પણ વર્તી ફરી નહીં.
હમ અરે
પળી ફરી પણ વર્તી ફરી નહીં. પળી એટલે પળ. આ જીવનની અંદર માણસ જન્મે છે અને પછી વૃદ્ધ થતા હો વર વયા જાય, સમય વયો ગયો એની ઉપર. પળી ફરી પણ વર્તી નો ફરી. અને બોલ નહીં બદલાણા. બોલ તો એવું ને એવું હોય, હો વરા બોલે રાખ્યું. છબી ફરી પણ ચાલ ફરી નહીં. આજે છબી ફરી જઈ. આજે નાનપણમાં હોય અને ગઢપણમાં હોય એનો સીન કેવો હોય. છબી ફરી પણ ચાલ ફરી નહીં. અને ભ્રાંતિ ગઈ નહીં ભાણા, મન તો રામ ભજી લે રાણા.તારે ગુણ ગોવિંદના ગાણા. આ ખોટી માયાની ખબર પડી નહીં, કળ વિનાના કુટાણા. આ જૂઠી માયાથી ઝઘડો માંડ્યો અને બળ કરીને બંધાણા. મન તું રામ ભજી લે રાણા. બોલે સદગુરુ મહારાજ.